કરવાનું કામ છે?
સોર. સેટ ડાઉન કર્યું. ઓયલું બહુ ફટફટ ફટફટ નથી થતું. રામ રામ દાયરાની કી દાયરો, બધા મજામાં? મેં એકદમ મજામાં જ છે ને તમે મજામાં જ હો એટલી આશા કરીએ એમ. ને જો ખડ મારે આજ મોડું થયું, મારી આઈને આતો ને આવ્યો તો આટો દેવા એને સવારે મેં મૂકવા ગયો, પછી બસમાં સડે કે ત્યાં સુધી ઊભો હતા ને ભાગ્યા તો આવ્યો મૂકે ને, પણ નીણ નાખવાની બાકી હતી, નીણ નાખી ને હતક મજો વાટવા પૂગે ગયા. મારે મોજ પૂગે જાય કથન ડોહી ને ગદપમાં મેં હાજી પાણી વાર દીધું હતી, સાટ કાઢી દીધી. એ નાથો આપો ઓલી કોરા ગદપ સાટે ને તે આગળ ના જવાનું છે. પેલા ખળ વાટે લઈએ પછી જઈએ. ગાય આ છે ખપારા, આ ખપારો માર્યો ખંભીને હાલો એ છે ને. આ નીકની મોહિકાન તકાલે કરો લીધા હતા. આ ઉપલી નીક બાબા પારા જોયું કઈ બાંધવા પડે એ નથી ને, ઢવડાઈ જાય ગદપ. ને નાથા આપો સાટે ગદપ બી હાટું. આમાં ગદપ સાટે દઈએ ને તો ઘઉં કાઢે ને પછી પાણી વારે દેવાનું. બી બહુ સારું થાય. બી હાલો તમને હું દેખાડે. એટલે ફેરે એમ ગદપ સાટે તો બી દેખાડ્યું હતું ને આજ ફેરે બી હે એટલે ક્વોલિટી. ને કોમેન્ટ હતી ભાઈની કે તમે ઈતરડીઓ માટે કયું ઇન્જેક્શન વાપરો? હાઈટેક ઇન્જેક્શન આવે ને એ સાંભળી મારી દઈએ એટલે ઈતરડીઓ વહી જાય. પેટમાં અંદર કરમ્યા હોય એ પણ લગભગ વયા જાય. બાઈનું બુતાન તૂટે ગયું મારે ભાઈ. કારણ હિયારાની બાયું એઠી હોય તો મજા આવે. ગદપ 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 એટલી અંદર એ આમાં જ પરવા કર્યું હતું આખું બી. પરવા 10 ક્યારે આવતા, આજુ ફેરે તો આખા મળશે સાટે દીશે નથી આવતા. જો આ નીક ને મોહિકા કરી લીધા, મોહિકા કરી લીધા, નીક કરી લીધા. નીક છે ને વિન્ડો મારવાનો છે ને સીધું પાણી ચાલુ કરવાનું છે. દિવાળી કેટલું દૂધ કરે ભાઈની કોમેન્ટ હતી કે દિવાળી છે ને એ 100 લીટર દૂધ આપે, જાજુ નકર થોડું 100 લીટર, કારે ખાડા પાંચી આપે ને 100 આપે. એક ભાઈની કોમેન્ટ હતી કે તમે મગોટામાં કે હોરમ આવે મગોટાનો, તો મગોટો ઓછું નખાય, બીજું કાં હોય. મગોટાનો હોરમ આવતો હોય તો મગોટો ઓછું નખાય.
અમારે તો કોઈ દી એમ હારે થાય, અમે તો જોરિયું ને જોરિયું માંડવી નાખીએ. એ વાલી માન કારક કારક કરતા દૂધ ખાઈ હતી કે ફોરમ આવે, પણ મને તો કોઈ દી નથી આવ્યો. ઓલી કસી છે ને એ એક ટાઈમ દોવા દે, એટલે સાંજે 25 લીટર જેવું દૂધ થાય ને સવારે 20 જેવું થાય, સાંજે 25 લીટર જેવું દૂધ થાય. ને એક ભાઈ કહે તો કહેતા હતા કે એ ભાઈ કહે કે દિવાળી નામ નહોતું રાખવું, હોરી રાખવું હતું. એની દીકરી આવી છે એનું નામ હોરી રાખ્યું, આનું દિવાળી રાખ્યું. આનું નામ છે ને મેં નથી રાખ્યું, આપણે આલો કાકો છે ને એની માઈ નામ આનું રાખ્યું. કે મેં એક આ દિવાળી માં વિયાણી દિવાળી આવી ને તો ના હું ગો બેહવા, તે મેં કીધું કે રાણીમાં હું કે ભી વિયાણી પાડી આવી, તો મને કંઈક ભણાવી કે પાડીનું નામ દિવાળી રાખજે, તે તું દિવાળી નામ રાખ્યું. પાવડર ખાતર નાખ્યું ને એ કઈ કાનોડા સાહેબ બજાર જોતી તો તમને ખબર હોય, પણ હું તો હસતો હતો ખોટે ખોટે. એ છે ને આમાં નાખીએ ને એટલે ખારસ, ખેતરનું ખારસ સૂહે લઈ, એટલે પેલા અગાઉ નાખવું પડે. લગભગ 2 ખાંડી જેટલું આખા એમાં મેં સાઈટું, એટલે 2 ખાંડી એટલે 40 મણ જેવું આખા ખેતરમાં સાઈટું. એક ઓલી થોડોક ઘટ્યું હતું ને આ કોટો થઈ ગયું હતું. અવાર કે મેં બહુ થયો ને પાણી ખારા હે એટલે થોડુંક સાટવું પડે હતું, તે સાટે જ હતું. આ મોહિકા બાંધવાના છે આથું માથેના. મોહિકા બાંધ્યા હતા તો પછી પાણી ચાલુ થઈ જાય. ગાઈઝ રાંઠમાં લઈ લીધા હાથમાં, વિન્ડો તાણવાનો છે. એ બંધ કરી દીધો તો દાબા મોટર. હે કેવો લા સારો લાગે? ભીંડો કે વિન્ડો? હાસુ કે નહીં મને નથી ખબર. ભીંડો કહેવાય કે વિન્ડો કહેવાય? એ નાગામાં નાગામાં કે નહીં નહીં કે ભાઈ મોટા માણસ રહ્યા ને. ગાય આમાં ભરી લીધું હું ગવાર, રાત્રે તો રણીએ કુસી ભરી હતી. આ મી વરે ગવાર ભરી. હાલો બાંધેલી એ કાં
ઓછી આવે છે.
પોતિયા ને ભર્યા ભાઈ. માથી લેવો કે હાથી? માથી હાથી બેવડો કરી નાખીએ. એટલે હાલો
રાત દિવસ કરીને બંધ કર તારે ભીંડવાનું.
આણી છે ને ભાઈ મજા નથી આવતી, કોઈ વાત નહીં. આમાં તારો અસલ વિડીયો ઉતરે ને તમને અહીંયા નકામાં અહીં કહીએ થોડું હાલે.
કાં વિન્ડો તાણો કવાર.
ને ઘટે ભાઈ, તું બે તો ખરી. એ ઉતરે દે.
ગાઈસ, ગોલે જેવો ધોરિયો બનાવ્યો હો મી નાગે માં રણિયાનો આમાં કઈ ફાળો નથી, પણ રણિયા વિન્ડો તાણવા લાગ્યો એક. કેમ નાગામાં ધોરિયો એ નાગામાં અથવા પણ કાં પૂછવે તમે આપણી બે મામે ભાણેજી કયો.
માથે પૈકી બે ક્યારે નહીં શકાય ભાઈ, પગલા થાય તો. હલો, એ મારે કાવ કે એમાં કરવાનું કામ છે?
સોર સેટા રાખવાનો ધોકા.
હારી
ગાઈસ, જો અટાણે વાગ્યા 5 ને ભીહું ભીહું પીધી પીવડાવે એટલે ધીન ફેરવે નાખ્યું ને ખાઈ દો અટાણે ભેરા થઈએ પાછા. કાલે દેવી ધાર ધાર દે દઈએ તો કામ માંડવી હસવાઈ જાય, સોખી થઈ જાય. એટલે રાતડાની માંડવીમાં ધૂળ છે, આમાં તો નથી એટલી બધી. ક્યારાનું કામ છે, હાલ જરાક તપાસ કરે વા ક્યારા પાણી હાલે. મેં હેના એક જુગાડ કર્યો, એ આપણે આગળ હું તમને દેખાડવા જાય. ઓલામાં એકમાં મેળ નથી, એમાં કંઈક કરવું જોઈએ. ઓલું એક તો ભારે ખટખટાટી બોલે, ઓલું એક ખટખટાટી નથી બોલતી, એનું આપણે કંઈક કરવા જવું પડે. એને એક થોડોક કોરો હે, હાલે હું જોવે જવા હું કે ઓલો ભરાઈ ગયો તો કે નથી ભરાઈ ગયો, એ જોવા જવું પડશે ને. ગાય આવું કર્યું, રોજ બત્તી મૂકા તો જ આ ખડ ખાઈ ગયું. પછી છે ને હવે આવું કર્યું, ઓલું બહુ ફટફટ ફટફટ નથી થતું.
એક વારંવાર કોમેન્ટ ઘણી આવે કે તમારા વાઢિયા ખડમાં ચિત્તર જનાવર હરફ જેવું આવે એ નથી રહેતું. ના ના ભાઈ, અમારે તો કોઈ દી માતા ડેરી વાળી હાંગાવાડા વાળી ની દયા છે જોગ માયાની, કોઈ દી હમણાં જોવા નથી જડ્યું. જામાં આ ખડ હતું એ પેલા, આ ખડ એ પેલા માં આવેલું નેપિયર છે ના હતું, પણ હમણાં કોઈ દી જોવા નથી જડ્યું. આ નથી ફટ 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 થતું. આમાં બહુ જમાવટ નથી, આની કરવું તો પડશે ને, હમું કરી નાખ. ગાઈઝ, આવું કંઈક કર્યું રોજ હાટું થઈને. જો તમારા કોઈ પાસે ઉપાય હોય રોજનો કોઈ, તો આ જો મારા કેનાલમાં આ બોટલું આવે તણાઈની પાણીમાં, તે પછી વાં એક ઉવારમાં ઠહકાય ને તે હું પછી કાઢી આવ્યો આ બે બોટલું. હું આ હે ને આવું કંઈક કરવા થાય. એમાં છે ને વર ચડે જાય, ઉમાં બહુ વર નથી ચડતો. ગાઈઝ, જો આ <coughs> ઉપનેર મંડાઈ ગયું ને ખાલી હવે આપણે હવારે ફટકો જ મારવાનો હે. ઓ સાપ યંત્રાણો લે, પાણીની બેરલી ભરાઈ ગયું ને રેડી જ છે ગયું. આ તાલપત્રી પથરાઈ ગઈ અને આ માંડવી નખાતી આવી છે. આ માંડવી આવી છે, આ છે માંડવી ને આ ઉંદીડાનું ઘડું ભરાયું. કાં ગાગણ્યા ઢગલો એક ઉતી ધૂળી જોતા, અમારે તો ઉંદીડા શેડા લીધા. આ માંડવી પાછા કઈ છે નહીં, કોક કોક શેડા હારી. ઉંદીડા, રોજડા, ભૂંડડા, પાણીનું કામ છે. રણિયો હોય તો ઠીક, સારું ઉતારવાની છે હજુ તો.